તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. જિલ્લાના નિષ્ણાત ડોક્ટરો ઉપસ્થિત રહી વિવિધ બીમારીઓનું ચેકઅપ કરી સ્થળ પર નિદાન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર આજ રોજ તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની ઉપસ્થિતિમાં સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કેમ્પમાં જિલ્લાના નિષ્ણાત ડોક્ટરો ઉપસ્થિત રહી વિવિધ બીમારીઓનું ચેકઅપ કરી સ્થળ પર નિદાન કરવામાં આવ્યું. ત્યારે તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહી સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે પ્રજાજનોના સ્વાસ્થ્ય માટે સરકાર દ્વારા અનેક આરોગ્યલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને દરેક વ્યક્તિને ઘર આંગણે આરોગ્ય સુવિધા મળી રહે તે માટે છેવાડાના વિસ્તારમાં પણ હોસ્પિટલો બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના પ્રજાજનોને આરોગ્યલક્ષી સુવિધા મળી રહે તે માટે તિલકવાડા ખાતે સરકારી હોસ્પિટલ આવેલું છે. આ હોસ્પિટલ ખાતે આજરોજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં જિલ્લાના નિષ્ણાત ડોક્ટરો ઉપસ્થિત રહી બ્લડ પ્રેશર, તાવ, શરદી, ખાંસી, આંખોની તપાસ, લોહીની તપાસ તથા નાની મોટી દરેક બીમારીનું ચેકઅપ કરી સ્થળ પર નિદાન કરવામાં આવ્યું અને જો કોઈ દર્દીમાં ગંભીર બીમારી કે તેના લક્ષણો દેખાય તો તેને વધુ સારવાર માટે સલાહ આપી આગળ રિફર કરવામાં આવ્યા. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લામાંથી આવેલા નિષ્ણાત ડોક્ટરો દ્વારા પ્રજાજનોને વિવિધ બીમારીઓ વિશે માહિતી આપી તે બીમારીથી બચવા માટેના ઉપાયો વિશે વિસ્તૃતમાં સમજણ આપવામાં આવી. તિલકવાડા ખાતે યોજાયેલા આ સર્વરોગ નિદાન કેમ્પમાં તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહી આ કેમ્પનો લાભ લીધો.
આજ રોજ તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જિલ્લા નર્મદા ખાતે સર્વરોગ નિદાન કેમ્પની આયોજન કરવામાં આવેલ, જેમાં સરકાર તરફથી વિભિન્ન જુદા જુદા નિષ્ણાંતો ડૉક્ટર આવેલ, જેમાં અહીં જે તિલકવાડાને પબ્લિકને સામાન્ય જે દર્દીઓની છે એને અહીં સ્થળ પર સારવાર કરી આપવામાં આવેલ છે અને ગંભીર બીમારીઓ એવા જોવામાં આવે એને આપને આગળ મોટા દવાખાના રેફર કરવામાં આવે છે, જેમાં આપણે તિલકવાડા તાલુકાના મોટી સંખ્યામાં 200થી 300ની પ્રજાજનો લાભ લીધા.
તિલકવાડા હોસ્પિટલમાં સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર તિલકવાડામાં સ્થાનિક લોકો, દર્દીઓ અહીંયા મોટી સંખ્યામાં આવ્યા. એમને અલગ અલગ રોગનો વિશે બહારથી ડૉક્ટરો બોલાવવામાં આવ્યા. આ ડૉક્ટરો દરેક દર્દીના ઇલાજ માટે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા અને આ મોટી સંખ્યામાં ગામજનો તેમજ દરેક સ્થાનિક લોકો, દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અહીં આગળ કોઈ બી મોટી ગંભીર સમસ્યા અને કોઈ બી બીમારીના ભાગરૂપે હોય એને બહાર સેન્ટર કરવામાં આવે છે. તો આ તિલકવાડાના હોસ્પિટલમાં આજે સર્વ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો તે બદલ આ સર્વજનો, ગામજનો મોટી સંખ્યામાં અહીં આગળ ઉપસ્થિત રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.